સુરત મહાનગરપાલિકા દ્વારા 2 અઠવાડિયામાં ચૌટા બજારમાં ધીમી ગતિએ દબાણ ખસેડવાની કામગીરી કરાઈ રહી છે. દરમિયાન ગુરુવારે દબાણ ખસેડવા ઉપરાંત અહીંથી 7થી 7 દુકાનોનું ડિમોલેશન પણ કરવામાં આવ્યું હતું. દરમિયાન સ્થાનિક અને દુકાનદારોના ટોળા ભેગા થઈ ગયા હતા. જોકે પોલીસની હાજરીમાં કામગીરી કરાઈ હોવાને કારણે મામલો વધુ બીચકે તે પહેલાં તેને કાબૂમાં લઈ લેવાયો હતો. પાલિકાના સેન્ટ્રલ ઝોન અને શહેર વિકાસ વિભાગ દ્વારા ચૌટા બજાર મેઇન રોડ પર ડિમોલેશન કરાયું હતું. 15થી 20 ફૂટના રસ્તાના હેતુ માટે રિઝર્વેશન કરાયેલ 1100 ચોરસ ફૂટ જગ્યાનો કલેક્ટર દ્વારા કબજો અપાવવામાં આવ્યો હતો. લગભગ 7થી 8 દુકાનો તોડી પાડવામાં આવી હતી. કામગીરી દરમિયાન દુકાનદારોએ વિરોધ નોંધાવ્યો હતો. પાલિકા દ્વારા પહેલાથી જ પોલીસ સ્ટાફ બોલાવી લેવાયો હતો, જેથી પોલીસની હાજરીમાં ડિમોલિશનની કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી હતી. દરમિયાન આ જ વિસ્તારમાં દબાણ ખસેડવાની કામગીરી પણ કરવામાં આવી હતી. પાલિકાના દબાણ ખાતાના સ્ટાફ દ્વારા ચૌટા બજાર મેઇન રોડ પર 15 જેટલા લારી ગલ્લા તેમજ ઓટલા પર કરાયેલા દબાણ દૂર કર્યા હતા. આ કામગીરી દરમિયાન પણ વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. દબાણની કામગીરી શરૂ થતાં જ આસપાસથી દુકાનદારોના ટોળા ભેગા થઈ ગયા હતા. પોલીસની હાજરીમાં કામગીરી પૂર્ણ કરાઈ હતી.